નમસ્કાર મિત્રો, જય દશામાં. મિત્રો, હાલ દશામાના વ્રત ચાલી રહ્યા છે, એવામાં બધા ઘેર ઘેર મૂર્તિઓ લાવીને સ્થાપન કરે છે અને વિધિપૂર્વક તેમનું પૂજન પણ કરે છે. તો દશામાનું તમે પણ વ્રત જો કરતા હોય તો કમેન્ટમાં જરૂરથી જય દશામાં લખવાનું ભૂલતા નહીં. અને દોસ્તો, હાલમાં અમુક જગ્યાએ તમે જે વિડીયોમાં જોઈ શકો છો સોશિયલ મીડિયામાં કે મૂર્તિમાંથી ઘી આવ્યું અને આ બધા ઘણા બધા વિડીયો મૂર્તિમાંથી જે મોઢામાંથી મૂર્તિઓ આવીને આ બધા જે ઘણા બધા વિડીયો આપણને જોવા મળે છે સોશિયલ મીડિયામાં. તો દોસ્તો, આના વિશે તમારું શું કહેવું છે એ તમારે કોમેન્ટમાં જરૂરથી લખવાનું છે દોસ્તો. અને એક હાલ વિડીયો ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યો છે, એટલે કે હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે કે જે દશામાનું જે રૂપ ધારણ કરીને અમુક માણસો છે જે મોઢામાંથી પૈસા નીકળે છે. આ વિડીયો તમે જોઈ શકો છો કે જે આ કોણ સ્ત્રી છે કે પુરુષ છે આપણને ખબર નથી, પરંતુ દોસ્તો તમે અહીંયા જોઈ શકો છો કે જે હાથમાંથી પૈસા નીકળે છે. સોરી દોસ્તો, ક્યાં હાથમાંથી પૈસા નીકળે છે. તો અમુકને જે અમુક મોઢામાંથી કાઢે છે અને અમુક મોઢામાંથી મૂર્તિઓ કાઢે છે અને આવું બધું જે હાલ સોશિયલ મીડિયામાં ચાલી રહ્યું છે દોસ્તો. તમે જોઈ શકો છો કે જે આ જે પુરુષ છે કે સ્ત્રી છે કોણ છે એ અમને પણ ખબર નથી. હાથમાંથી પૈસા કાઢે છે, બરાબર દોસ્તો. તો દોસ્તો, આવી રીતે માતાજીનું નામ બદનામ ન કરવું જોઈએ દોસ્તો. અને જે આપણે શાંતિથી એટલે કે વિધિપૂર્વક આપણે પૂજાપાઠ સેવન પૂજન કરવું જોઈએ દોસ્તો. દોસ્તો, તમારું શું કહેવું છે આ વિશે જરૂરથી કોમેન્ટમાં કોમેન્ટ લખીને જણાવજો અને તમારા મંતવ્યો આ વિડીયોની અંદર તમે જરૂરથી જણાવજો, જેથી કરીને અમને પણ ખબર પડે. તો દોસ્તો, આ શું ચાલી રહ્યું છે તો વિડીયોને લાઇક કરજો અને આપણી ચેનલ Prabhat Vlogને અચૂકથી સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. અને દોસ્તો, આ વિડીયો વિશે એટલે કે આ જે હાથમાંથી પૈસા કાઢે છે આ વિશે તમારું શું કહેવું છે, તો તમારું શું કહેવું છે તમારા કોમેન્ટમાં જરૂરથી જણાવવાનું રહેશે દોસ્તો. દોસ્તો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં. આવા નવા વિડીયો જોવા માટે આપણી ચેનલને તમે અચૂકથી સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. વારંવાર એટલા માટે કહું છું દોસ્તો કે તમે ચેનલને અચૂકથી સબસ્ક્રાઈબ કરીને જજો, વિઝિટ કરો ચેનલને, અચૂકથી તમે સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક કરજો અને તમારા મિત્રોને આ વિડીયોની લિંક જરૂરથી શેર કરી દેજો. તો દોસ્તો, દશામાની સેવા પણ કરવાની છે, 10 દાડા પૂજન પણ કરવાનું છે અને તમારે જે જે રીતે વિધિપૂર્વક સેવન પૂજાપાઠ કરવાના છે અમે પણ કરીએ છીએ દોસ્તો. તો જય દશામાં દોસ્તો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી જય જય હિન્દ, વંદે માતરમ. અને આવા નવા વિડીયો જોવા માટે ચેનલને અચૂકથી સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. તો દશામાના તમે સાચા દિલથી વ્રત કરો છો, સેવા કરો છો, વ્રત કરો છો, જરૂરથી તમને દશામાં જે છે એ દર્શન દેશે અથવા તો તમને જરૂરથી દશામાં તમારા ઉપર પ્રસન્ન કરશે. પણ સાચા દિલથી ભક્તિ કરવી પડે ફ્રેન્ડ્સ. પછી આપણે જે એ આ રીતે કરીએ એ કામનું નથી ફ્રેન્ડ્સ. સાચા દિલથી તમે ભક્તિ કરો છો, દશામાં તમને જરૂરથી મળશે અને તમારું જરૂરથી મનોકામના પૂરી થશે. સાચા દિલથી તમે દર્શન અથવા તો જે છે એ પૂજાપાઠ સેવન વગેરે સાચા દિલથી કરવાનું છે ફ્રેન્ડ્સ. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ, જય દશામાં, જય માતાજી.